Surat શહેરના mahidharpura વિસ્તારમાં આખરે હુસેન ટલ્લીનો વરઘોડો નીકળ્યો. માથાભારે હુસેન ટલ્લી આખરે કોર્ટના શરણે. એટલે mahidharpura પોલીસે માથાભારે હુસેન ટલ્લી જ્યારે કોર્ટના શરણે થયો એટલે તેનો વરઘોડો કાઢ્યો. mahidharpura પોલીસના ખોફથી માથાભારે હુસેન ટલ્લી પોલીસના પાસે આવીને સરેન્ડર થયો. ભાગળના બુંદેલા વાડમાં રસ્તો રોકીને કરી હતી દાદાગીરી, ચાકુ કાઢીને ડરાવ્યો હતો, ધમકાવ્યો હતો, જેના સીસીટીવી વીડિયો શહેરભરમાં વાયરલ થયા હતા. હુસેન ટલ્લી અને તેના સાગરીતોએ એકને માર્યું હતું ચપ્પુ, પોલીસને ફેંક્યો હતો ખુલ્લો પડકાર. અગાઉ પણ હુસેન ટલ્લીના એક સાગરીતને પોલીસે પકડ્યો હતો અને તેનો પણ સરઘસ કાઢ્યો હતો. હવે હુસેન ટલ્લી પોલીસના ડરથી થઈ ગયો હાજર અને સરેન્ડર કરી દીધું. આજે mahidharpura પોલીસે જે જગ્યાએ ચાકુ લઈને ડરાવ્યો હતો, દાદાગીરી કરી હતી, જેના સીસીટીવી વાયરલ થયા હતા, તે જગ્યાએ mahidharpura પોલીસે હુસેન ટલ્લીને લઈ ગયો. ત્યાં સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું, પંચનામું કર્યું, જાહેરમાં હથકડી પહેરાવીને સરઘસ કાઢ્યું અને હુસેન ટલ્લીની શાન ઠેકાણે પોલીસે લાવી. Bureau report, Daily India T V, Surat.